બાજરી તો બધી પડી જઈ છે વાયરાની. તમાકુ એવી હુકાઈ જઈ છે, એટલે હવે લેવામાં થા ખંચેરવાની. કાલ સવારે ખંચેરવાની થા ભેગી કરીને. બાજરી જુઓ, બધી પડી જઈ છે ભાઈ. વાયર મૂક્યા છે ઝાટકા મશીન માટે, ભૂંડી આવીને એટલે. તમાકુ બધી લાલ ચોર થઈ જઈ છે, એવું કઈ જઈ છે, અમુક બગડી જઈ છે. બાજરીમાં જોઈએ અંદર, બધી વાયરાની બધી બાજરી પડી જઈ છે હોય. દોણો થઈ ગયો છે, હવે અઠવાડિયા જેવું ઊભી રહે મિનિમમ. ચલો તને આવી બહાર જઈએ. તે બધી બાજરી પડી જઈ છે. રાત્રે આપણે એટલે ઝાટકા મશીન મૂકીએ છીએ. ઝાટકા મશીન મૂકવા માટે અર્થિંગનો વાયર છે રહ્યો, એક લાઇટનો, એટલે અર્થિંગ આપેલો જ છે. એટલે અહીંયાની બધી વાયરાની પડી જઈને અસર. અમુક બે ત્રણ પડ્યા લસકા હઈ. તમાકુ વિભાગ, તમાકુ બધી સાફ સુકાઈ જઈ. વાતાવરણમાં પલટો આવ્યો હ, અંધારું કર્યું છે. આગાહી આવી છે વરસાદની અને માવઠાની. ચલો, પડોશમાં આપણે રાજુ કાકાની તમાકુ જોવા જઈએ છીએ વિષય એમની. હવામાનમાં પલટો થઈ ગયો છે, વરસાદની આગાહી કરી છે સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ તારીખ સુધી. રાજુ કાકાની તમાકુ એમને હુકાઈ તો જઈશ હવે. એમને કાલ બાર ખંચેરી લે ખરા કે. અમે બાજરી છે અમારી પાછળ વાવી તો એ જબર મોટી થઈ જાય. ચલો તને હવે આ ઘઉંવાળું ખેતર, આમાં ઘઉં લીધા હતા. ચલો બાજરી હું જઈએ પાછા ટોવા, કારણ કે તકલા બહુ પડી છે. એરંડા બધું.